જો તમારા બાળક પણ સ્કૂલમાં જતા હોય તો સ્કૂલ બેગ ચકાસીને આપજો, કારણ કે આ સ્કૂલ બેગમાંથી આપ અ, જુઓ કે સ્કૂલ બેગમાંથી કેવી રીતે સાપ નીકળે છે. આ વાયરલ વિડીયો સોશિયલ મીડિયા પર વહેતો થયો છે અને Jan Arpan News તેની પુષ્ટિ નથી કરતું, પરંતુ તમારા બાળકો સ્કૂલે જાઓ જાય ત્યારે જરૂરથી તેની બેગ ચકાસજો, કારણ કે આવું કોઈ કોઈ પણ જાતની અનિશ્ચિત ઘટના ન ઘટે તે હેતુ માટે જ આ વિડીયો અમે પ્રકાશિત કરી રહ્યા છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, સાપ સ્કૂલ બેગમાંથી નીકળે છે અને ત્યાંના રહીશો પણ કહે છે કે સાપને મારશો ને, એને જવા દો, પરંતુ એ મૂંગું પ્રાણી છે અને પોતાના બચાવ માટે જગ્યા શોધતું હોય છે. આપણે પણ સાવચેતી અને સલામતી રાખવી આપણી પણ જવાબદારી છે અને તેને સહી પોતાની જે તેની જગ્યા છે ત્યાં તેને પહોંચાડવું જોઈએ. આમ સ્કૂલ બેગમાંથી સાપ નીકળ્યો છે તો આ આ વાયરલ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.